ત્યારે વસાવાની વળતી લોકપ્રિયતાને જોઈને માનનીય નરેન્દ્ર મોદીજી ડેડિયાપાડામાં આવ્યા એમણે માતાજીના દર્શન પણ કર્યા સારી વાત છે માતાજીના દર્શન કરવા જ જોઈએ એમણે ડેડિયાપાડામાં સભાને સંબોધન કરી અને મહારાષ્ટ્રમાંથી મેં સાંભળ્યું છે કે બસો મોકલાવીને ત્યાંથી માણસો લેવા પડ્યા એનો અર્થ એ થયો કે આદિવાસીના જનનાયક હવે ચેતરભાઈ વસાવત થઈ ચૂક્યા છે જે રીતે બે પિક્ચર જોયા એક બાજુ સરકારી બસો સરકારી તંત્ર કલેક્ટર અધિકારીઓ મામલતદારો તલાટીઓ બધાને લગાડી દીધા છતાંય માણસો નો થયા માન્ય પ્રધાનમંત્રીજીની સભામાં અને એક બાજુ સ્વયંભુ ચેતર વસાવાના જે નેત્રમાં એમની આગેવાનીમાં જે જયંતિ ઉજવવાનું નક્કી કર્યું અને લાખો લોકો જોડાયા એ બતાવે છે કે આદિવાસી સમાજ જાગૃત થઈ ચૂક્યો છે આદિવાસી સમાજના હક અને અધિકારોથી વાકેફ થઈ ચૂક્યો છે અને આદિવાસી સમાજ નક્કી કરી લીધું છે તો મારે માનનીય પ્રધાનમંત્રી શ્રીને કહેવાનું છે કે તમે જો આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે અહીંયાના કોઈ નેતાની તાકાત નથી એટલે તમને બોલાવે છે ને તમે નાની નાની ચૂંટણીઓમાં આવી જાઓ છો તાલુકા જિલ્લામાં ચૂંટણીઓમાં તમારો આ ઉપયોગ કરશે અને એમાં તમારી આબરૂ ગુમાવવાનું થયું છે અત્યારે તમારે આતંકવાદી હુમલા થઈ રહ્યા છે આપણી ઉપર જે રીતે અત્યારે દેશમાં નાણાકીય કટોકટી સ્થિતિ સારી નથી આ બધામાં આપણે પ્રધાનમંત્રી ધ્યાન દેવાનું હોય નાની નાની ચૂંટણીઓમાં જ્યાં માનલો છત્રભાઈ વસાવાનો દબદબો છે હી ડેડી આપણને આવીને સભા કરવાની ને બહારથી માણસો લાવવાના એમાં તમારી આબરૂ ઘટે છે પ્રધાનમંત્રીની ની આબરૂ આબરું ઘટે છે તમે જુઓ નિકોલમાં તમારે સભા થઈ વિસાવદર ચૂંટણી જીત્યા એટલે પાટીદારો કે ભાઈ નીકળી જશે તો આદિવાસી નીકળી આમે તમારા ભાજપ પાસેથી બધું નીકળી ચૂક્યું છે જનતા હવે સમજદાર થઈ ગઈ છે હવે જનતા રાજા બાબુઓથી છેતરાવાની નથી પણ છેતરભાઈ વસાવાની જે આગેવાનીમાં જે જન જે સભા થઈ અને એમાં સેંકડો હજારો આદિવાસી સમાજે જયારે એકતા બતાવી એનો અર્થ સાબિત થઈ ચૂક્યું છે કે હવે ભાજપને આદિવાસી સમાજ પસંદ નથી કરતું એમના અવાજને દબાવવાની કોશિશ કરી છે ત્રીસ વર્ષમાં આદિવાસી સમાજને જેટલું લૂંટવાનું હતું જળ જંગીલ પૈસા એક્ટ અનુસૂચિ ફાઇલ આ બધામાં ભાજપે લૂંટી લીધા છે અને એનો આવા ચૈતર બન્યા છે અને એના કારણે સ્પષ્ટ સંદેશો ગયો છે કે હવે આદિવાસી સમાજ ચેતર અને આમ આદમી પાર્ટી સાથે છે જય જોહર જય આદિવાસી